સુદામાપુરી પોરબંદરમાં આજે અષાઢી બીજ નિમિત્તે શહેરના જગન્નાથ મંદિરે ભગવાન જગન્નાથના દર્શનનું આયોજન કરાયું હતું. ત્યારે વહેલી સવારથી જ ભગવાન જગન્નાથના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. porbandar શહેરના સુદામા મંદિર નજીક ભગવાન જગન્નાથનું જૂનું મંદિર આવેલું છે. આ મંદિર બસો વર્ષ કરતાં પણ વધારે જૂનું છે તેમ કહેવાય છે. ત્યારે આ મંદિરના મહંત ઘનશ્યામભાઈ રામાવતે જણાવ્યું હતું કે સુદામા મંદિર નજીક જગન્નાથ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિરમાં બે રથ આવેલા છે, જેમાં એક રથ બસો વર્ષ જૂનો રથ છે અને હાલ જે રથ પર ભગવાન બિરાજમાન છે તે રથ સો વર્ષ જૂનો છે. પોરબંદરમાં વર્ષોથી ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ હાલ અનિવાર્ય સંજોગોના કારણે છેલ્લા ઘણા સમયથી પોરબંદરમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવતું નથી. જોકે આજે અષાઢી બીજના પાવન પર્વે ભક્તો માટે નિજ મંદિરમાં ભગવાન જગન્નાથ, બલભદ્ર તથા બહેન સુભદ્રાજીને રથ પર બિરાજમાન કરી દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અષાઢી બીજ નિમિત્તે જગન્નાથપુરી સહિતના વિવિધ સ્થળો પર જ્યાં ભગવાન જગન્નાથના મંદિર આવેલા છે તેવા ધાર્મિક સ્થળમાં રથયાત્રા સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે સુકામ ભગવાન જગન્નાથ નગરચર્યા પર નીકળે છે તેની પાછળનું કારણ જણાવતા porbandar જગન્નાથ મંદિરના મહંત ઘનશ્યામભાઈ રામાવતે જણાવ્યું હતું કે એકવાર બહેન સુભદ્રાએ શહેર જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, ત્યારે ભગવાન જગન્નાથે તેમને રથ પર બેસાડી શહેરનું ભ્રમણ કરાવ્યું હતું.
હા, મારું નામ ઘનશ્યામ પ્રભુદાસ રામાવત છે. જગન્નાથ મંદિરની અંદર અમે ઘણા વર્ષો સેવા પૂજા કરતા આવીએ છીએ. આજે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બલભદ્રને રથ ઉપર રથારૂઢ કરી અને બેન સુભદ્રાજીએ ઈચ્છા કરી કે આજે મારે નગર જોવું છે, તેથી ભગવાન કૃષ્ણ અને બલભદ્રજી એને રથ ઉપર બેસાડી અને આખા નગરની યાત્રા કરાવે છે. અને એની સાથે સાથે ભગવાન જગન્નાથ જે ભક્તજનો છે એની સાથે ચર્ચા કરે છે અને નગરની યાત્રા કરે છે.
આજનું આપણે શું આયોજન?
આજે ભગવાનને જગન્નાથને સવારે મહાઆરતી કરી, ભગવાનને નવા વસ્ત્ર, ધજા અને ભગવાનને ફણગાવેલા ચણા અને મગ અને લાડુડી અને જાંબુનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. મંદિર અને રથની વિશેષતા એ છે કે જ્યારે બેન સુભદ્રાજીએ કીધું કે ભાઈ મારે નગર યાત્રા કરવી છે, ત્યારે ભગવાને રથ ઉપર બેસી અને બંને ભાઈઓ જગન્નાથ અને બલભદ્ર એ સુભદ્રા બેનને બેસાડી અને યાત્રા કરાવે છે. અને બીજી લોકો એ કહી છે કે આખું વર્ષની અંદર તમામ ભક્તજનો મંદિરે ન આવી શકે તો ભગવાન જગન્નાથ ખુદ એક વર્ષની અંદર એકવાર ભક્તોને દર્શન દેવા માટે રથ ઉપર બિરાજમાન થઈ અને નગર ચર્ચા કરે છે.
અન્ય એક લોકવાયા મુજબ આખા વર્ષ દરમિયાન ભગવાન જગન્નાથના મંદિરે ભક્તો દર્શન કરવા આવે છે, પરંતુ વર્ષમાં એક વખત ભગવાન ભક્તોને દર્શન આપવા નીકળે છે. ઘણા એવા પણ વ્યક્તિઓ છે કે જે મંદિરે આવી શકતા નથી, તેમના માટે ભગવાન રથ પર સવાર થઈ નગરચર્યા પર નીકળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.